નમસ્કાર મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આ ઓક્ટોબર મહિનાની અંદર અને હજુ પણ આવનારા દિવસોની અંદર કયા આગાહીકારે કેવી આગાહી કરી છે. કારણ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ મહિનાની અંદર હજુ પણ માવઠાની આગાહી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો હવેથી ગુજરાતમાં શું વરસાદની નવી આગાહી છે તેમના વિશે વાત કરીશું. ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો હવે છેલ્લા કેટલાય દિવસોથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર, જેમાં મિત્રો ખાસ કરીને ગઈકાલે અમરેલીના લાગુ વિસ્તાર સાથે ત્યાં કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો છે. જેમાં મિત્રો અમુક ભાગોની અંદર તો જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ ખાબક્યો છે, નદીઓમાં પૂર પણ આવી ગયા છે. સાથે સાથે વરસાદ પણ મિત્રો અમુક ભાગોમાં અત્યારે જોવા મળી રહ્યો છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતના બારડોલી લાગુના વિસ્તાર આજુબાજુના સુરતના સાથે મિત્રો ખાસ કરીને પંથકોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. મિત્રો આજે આપણે જાણીશું કે ગુજરાતના હવે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. આગામી દિવસોની અંદર મિત્રો શું સાત દિવસની અંદર મિત્રો હવાનું શું છે મિત્રો વાતાવરણમાં, સાથે મિત્રો અત્યારે આગાહી પણ દર્શાવવામાં આવી છે તેમના વિશે પણ વાત કરીશું. ખાસ કરીને અંબાલાલ પટેલે મિત્રો આવનારા દિવસોની અંદર મોટી હલચલોના ભાગરૂપે મોટી આગાહી કરી છે. ઇન્ડિયન એશિયન ડાયપોલ અત્યારે મિત્રો સક્રિય પોઝિટિવ હોવાના કારણે મિત્રો જેને જોતા આ વર્ષનું ચોમાસું હજુ પણ ભારત અને અન્ય રાજ્યોમાંથી મિત્રો વિદાય લેવા માટે મોડું કરશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર કે મિત્રો અરબી સમુદ્ર અને અત્યારે ખાસ કરીને દક્ષિણ ભાગોમાં અતિ ભારે સક્રિય જોવા મળી રહી છે આ સિસ્ટમ. તો બંગાળની ખાડીમાં તો મિત્રો અત્યારે દરેક ખૂણા ઉપર અત્યારે સક્રિય જોવા મળી છે આ સિસ્ટમ, જેના કારણે મિત્રો હજુ પણ ભારતના કેટલાક ભાગોની અંદર મિત્રો હજુ મોડલના આધારે પણ આપણે જોવા જોઈશું કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર હજુ પણ દક્ષિણી પશ્ચિમના જે ચોમાસાના વરસાદના એધાણો શું છે, કારણ કે મિત્રો આ વર્ષનું ચોમાસું છે અત્યારે કંઈક અલગ જ છે એવું લાગી રહ્યું છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો હવે તમને આ ચેનલ થકી ખાસ કરીને વિડીયોના માધ્યમથી જણાવીશું કે આવનારા દિવસોની અંદર શું છે ગુજરાતનું વાતાવરણ અને અન્ય આગાહીકારોએ શું મિત્રો આગાહી કરી છે. એ પહેલાં તો મિત્રો તમે ખાસ કરીને ચેનલ પર જો નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો આ વીડિયો છે તેમને અંત સુધી નિહાળતા રહેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈએ કે તમે જોઈ શકો છો કે રાજ્યની અંદર મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતની સાથે જ ખાસ કરીને પહેલું નોરતું પણ હવે શરૂ થઈ ગયું છે. ખાસ કરીને મિત્રો હવે પછીના દિવસોની અંદર ભારે તડકો અને માહોલ અને બફારાનું પણ પ્રમાણ વધતું જોવા મળી શકે છે. છેલ્લા મિત્રો બેથી ત્રણ દિવસમાં ભારે તડકો પડી રહ્યો છે. આજે પણ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે ઉત્તરીય ગુજરાત અને કચ્છના અમુક ભાગોમાં પણ સાડત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન પહોંચી ગયું હતું. મિત્રો જે જ રીતે મિત્રો ખાસ કરીને બફારાનું પણ મિત્રો અત્યારે સૌરાષ્ટ્રની અંદર ત્રીસથી લઈને બત્રીસ ડિગ્રી સુધી ઉચ્ચતમ તાપમાન જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો ત્રીસથી એકત્રીસ સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના લાગુ વિસ્તારમાં પણ ચોત્રીસ સેલ્સિયસ સુધીનું તાપમાન ઉચ્ચતમ તાપમાન જોવા મળી રહ્યું છે તેવી સંભાવના છે. આખરે મિત્રો હવે વાત રહી તો મિત્રો જે રીતે બફારા અને ખાસ કરીને અરબી સમુદ્રમાંથી મિત્રો ખાસ કરીને ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેમના કારણે રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આજે મિત્રો ગુજરાતના કયા ભાગોની અંદર થંડરસ્ટોર્મ સાથેના ગાજવીજ સાથેની મિત્રો વરસાદની આગાહી છે એ પહેલાં મિત્રો જેમાં તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને ઉત્તરીય ભારતના મિત્રો તેમાં જમ્મુ કાશ્મીરના ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આ સાથે ઉત્તરાખંડ છે, ખાસ કરીને હિમાચલના પ્રદેશ પ્રદેશ છે, સાથે પંજાબના લાગુના વિસ્તારો છે, ઉત્તર પ્રદેશના પણ ભાગો છે, પશ્ચિમના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના પણ પશ્ચિમી અને મિત્રો આપણા ગુજરાતની અંદર પણ મિત્રો ચોમાસાની વિદાય છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના જૂનાગઢથી લઈને મિત્રો સુરેન્દ્રનગરથી ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠા છે, ડીસાના લાગુ વિસ્તાર છે, ત્યાં સુધી મિત્રો હવામાન વિભાગે મિત્રો બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય જાહેર કરી દીધી છે. આ સાથે મિત્રો હવે મધ્યપ્રદેશના પણ ઉત્તરીય ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશના ભાગોમાં મિત્રો ખાસ કરીને હરિયાણાના વિસ્તારોમાં તમે જોઈ શકો છો સંપૂર્ણ રીતે ચોમાસાની વિદાય હવામાન વિભાગે ખાસ કરીને જાહેર કરી દીધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો કહી શકાય કે આવનારા બેથી ત્રણ દિવસની અંદર મધ્યપ્રદેશના, રાજસ્થાન છે, ગુજરાતના પણ અન્ય વિસ્તારોમાંથી પણ આ ચોમાસાની વિદાયને લઈને મિત્રો અત્યારે ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો સંભાવના જોવા મળી રહી છે. પરંતુ મિત્રો અત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય જાહેર થઈ જાય, પરંતુ મિત્રો મેઘરાજા છે હજુ પણ ગુજરાતમાંથી વિદાય લેવામાં ખાસ કરીને વાર લગાડે તેવા પણ અત્યારે સંકેતો મળી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો આગામી દિવસોની અંદર પણ હજુ પણ એક અઠવાડિયા સુધી વાતાવરણ છે અત્યારે બની શકે છે વરસાદી. આ સાથે મિત્રો વાત કરીએ તો મોડલના આધારે તમે જોઈ શકો છો અંબાલાલ પટેલે મિત્રો આગાહીમાં જણાવ્યું છે કે મિત્રો હજુ પણ મેઘરાજા છે અત્યારે વિદાયના મૂડમાં નથી. રાજ્યની અંદર મિત્રો માવઠાના પ્રમાણમાં પણ ખાસ કરીને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આપણે વાત કરીએ તો એ પ્રમાણે મિત્રો તમને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે ગુજરાતના હવામાન વિભાગ અને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી ગઈ છે. આગામી સાત દિવસ મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે તે વિશે મિત્રો વાત કરીએ તો જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો આજે ખાસ કરીને તમે ભારતનો જે નકશો જોઈ શકો છો તેમાં દરેક દરેક રાજ્યના મેપ પણ જોવા મળી રહ્યા છે. જેમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો ભારતના તમામ રાજ્યની આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો જેમની અંદર અત્યારે દક્ષિણી અરબી સમુદ્રની અંદર સક્રિયતા અને બંગાળની ખાડીની અંદર મિત્રો જોવા મળી રહી છે. સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરોના ભાગરૂપે આજે મિત્રો તમે જોઈ શકો છો પૂર્વીય ભારતના અસમ, મિઝોરમ, મેઘાલયના લાગુ વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અત્યારે હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તેવી જ રીતે મિત્રો આ સાથે જ હવે મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો આંધ્રપ્રદેશ લાગુના ઓડિશાના પંથકોમાં, પશ્ચિમી બંગાળ અને મિત્રો કર્ણાટક સહિતના કેરળ અને મિત્રો તમિલનાડુના પંથકોની અંદર પણ મિત્રો આજે હવામાન વિભાગે ખાસ કરીને વરસાદની આગાહી, ભારે વરસાદની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. યલો એલર્ટની મિત્રો ચેતવણી આપી દેવામાં આવી છે. જોકે મિત્રો હવે આવનારા મિત્રો ગુજરાતની અંદર પણ દિવસોમાં ભારે કોઈ વરસાદની અત્યારે વોર્નિંગ આપવામાં નથી આવી. સૂકું વાતાવરણ રહેશે, અમુક છૂટા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. આ સાથે મિત્રો હવે બીજી તરફ તમે જોઈ શકો છો, હવે ખાસ કરીને મિત્રો આપણે જાણીશું કે હવે ગુજરાતના હવામાન વિભાગ તરફથી આજે મિત્રો ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે અત્યારે જાહેર કરવામાં આવી છે. તે રીતે મિત્રો અત્યારે હવામાન વિભાગે જે ગુજરાત રાજ્યની અંદર આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, આ સાથે મિત્રો છૂટા છવાયેલા વિસ્તારોમાં ખાસ કરીને અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના જે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની છે એ અત્યારે સંભાવના વ્યક્ત કરી છે. જોકે મિત્રો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર વાત કરીએ તો જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતના જે મિત્રો વિસ્તારો છે ત્યાં તમે જોઈ શકો છો ભરૂચ લાગુના પંથકોની અંદર સૂકું વાતાવરણ રહી શકે, પરંતુ મિત્રો કચ્છના પંથકોમાં પણ સૂકું વાતાવરણ છે અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળી શકે છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, સુરત, નર્મદા લાગુ વિસ્તાર, તાપી, ડાંગરના લાગુ વિસ્તાર. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગાજવીજ સાથેના પણ વરસાદની સંભાવના છે અત્યારે જોવા મળી રહી છે. વરસાદની સંભાવના મિત્રો ખાસ કરીને બપોર પછી અને સાંજ અને રાત્રિના સમયગાળા આજુબાજુ જોવા મળતી હોય છે, જેમાં મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના મિત્રો ભારે વરસાદ પણ અમુક ભાગોમાં ખાબકી જાય છે. એ પ્રકારની મિત્રો ગતિવિધિ પણ શરૂ થતી હોય છે. મિત્રો આપણે જણાવી દઈએ કે ખાસ કરીને મોડલના આધારે જેમાં મિત્રો સૌરાષ્ટ્રના પણ હજુ પણ કેટલાક ભાગોમાં વરસાદની આગાહી રહેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ચાર તારીખના રોજ પણ ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી આગાહી અને નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓની અંદર પણ વરસાદની આગાહી રહેલી છે. બાકીના અન્ય મિત્રો ગુજરાતના જિલ્લાઓ છે ખાસ કરીને ચાર ઓક્ટોબરના દિવસે સૂકું વાતાવરણ છે જોવા મળી શકે છે. હવામાન વિભાગે મિત્રો તડકો અને ભારે બફારાને લઈને પણ અત્યારે આગાહી વ્યક્ત કરી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, નવસારી છે, ડાંગર છે, તાપી છે લાગુના વિસ્તાર, વ્યારાના લાગુ વિસ્તાર છે. છૂટા છવાયેલા વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી સંભાવના જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો પરમ દિવસની પણ વાત કરીએ તો અન્ય મિત્રો આગામી સાત દિવસમાં પણ તમે જોઈ શકો છો હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેમાં નકશા પર તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આવનારા સાત દિવસની અંદર શું છે હવામાન, તેમાં મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી નથી. ખાસ કરીને મિત્રો જેમાં દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે ત્યાં જ મિત્રો સીમિત પ્રમાણે વરસાદ નોંધાઈ શકે છે, હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. હવે પછી મિત્રો મોડલના આધારે જોઈએ તો મિત્રો ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવું વાતાવરણ જોવા મળશે તે રીતે મિત્રો ખાસ કરીને બપોર સુધી છે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદ અને નથી આગાહી, સાથે ભારે તડકો અને મિત્રો ખાસ કરીને બફારાનું પ્રમાણ જામેલું જોવા મળી શકે છે. આ સાથે મિત્રો હવે મોડલના આધારે તો જોયું ખાસ કરીને બપોર પછી ધીમે ધીમે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ છે વિસ્તારોની અંદર પણ મિત્રો વાદળોનું બંધારણ જોવા મળતું હોય છે, જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે જે જૂનાગઢ જિલ્લા છે વિસ્તારો છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર જિલ્લામાં છૂટા છવાયેલા વિસ્તારો હોય, અમરેલીના લાગુના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, સાથે પંથકોમાં પણ મિત્રો બપોર બાદ છે તે વાદળો બંધાઈને સાથે મિત્રો ખાસ કરીને જિલ્લાઓમાં અમુક વિસ્તારોની અંદર મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોમાં ગાજવીજ સાથેના મિત્રો વરસાદની સંભાવના રહેલી હોય છે. જોકે મિત્રો ખાસ કરીને આપણે માહિતી મેળવી તો ભાવનગર જિલ્લા છે, ભાવનગરના અમુક શહેરી વિસ્તારો છે, તળાજાના લાગુ વિસ્તાર છે, મહુવાના ગ્રામ્ય પંથકો છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, અમરેલીની છે, બગસરા છે, સાથે મિત્રો ધારી છે લાગુ વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો સાંજ દરમિયાન મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા વાદળો છે અત્યારે જોવા મળતા હોય છે. ત્યાં મિત્રો પાણી પણ અત્યારે વહેતા જોવા મળી રહ્યા છે, પરંતુ ભારે વરસાદની પણ અત્યારે આગાહી નોંધવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં પણ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહી રહેલી છે, ગતિવિધિ રીતે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો સાંજ દરમિયાન પણ અમુક ભાગોમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદની ખાસ કરીને આગાહી રહેલી છે. મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે. નર્મદા જિલ્લો હોય સાથે મિત્રો તમે જોઈ શકો છો લાગુ વિસ્તારમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી છે. છોટાઉદેપુર લાગુ વિસ્તારની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો ગાજવીજ સાથેના મિત્રો વરસાદની છે એ અત્યારે સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની અંદર ડાંગર લાગુ વિસ્તાર છે, પંથકો છે, નવસારી છે, પંથકો છે, ત્યાં પણ મિત્રો ગાજવીજ સાથેના વરસાદની સંભાવના પણ રહેલી છે. આમ મિત્રો ગુજરાતની અંદર મિત્રો આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ સાથે મિત્રો લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના પણ જિલ્લાઓમાં થોડી વધારે શક્યતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, છોટા છૂટા છવાયેલા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શક્યતા છે. બપોર અને સાંજના સમયગાળા દરમિયાન, રાત્રિના સમયગાળા દરમિયાન સુધી મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી ભારે વરસાદ પણ સંભાવના જોવા મળે છે. હજુ મિત્રો જોઈ શકો છો ખાસ કરીને મિત્રો હવે તમે આજે જે ગુજરાતના હવામાન વિભાગ તરફથી મિત્રો ગાજવીજની આગાહી છે એ પ્રમાણે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પણ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના અમરેલી છે, ગીર સોમનાથ છે, પંથકો છે, ગાજવીજ આગાહી કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ મિત્રો આગાહી દર્શાવી છે. આમ તો મિત્રો આપણે હવે આગામી દિવસોમાં હવામાન નિષ્ણાંત તરફથી જુદી જુદી આગાહીઓ છે અત્યારે જોવા મળી રહી છે, જેવા અંબાલાલ પટેલ દ્વારા પણ આવનારા દિવસોની અંદર મિત્રો માવઠાની આગાહી દર્શાવવામાં આવી છે. બીજી તરફ મિત્રો હવે આગાહી આપી છે જેમાં મિત્રો ગુજરાતનું વાતાવરણ હજુ પણ દિવાળી અને દેવ દિવાળી સુધી મિત્રો મોટી હલચલો થાય અને વાતાવરણમાં ફેરફાર થાય અને મિત્રો અરબી સમુદ્રના બંગાળની ખાડીમાં વાવાઝોડા આવે તો બીજી તરફ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ કઈ આગાહી કરવામાં આવી નથી. મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મિત્રો આપણે વાત કરીએ તો તેવા દ્વારા કહેવામાં આવ્યું છે કે એટલે અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર હજુ પણ એક ફરી એક વરસાદી માહોલ જોવા મળશે. સાથે મિત્રો તડકા અને ગરમીનું પણ પ્રમાણ હવે બપોર દરમિયાન જોવા મળી શકે છે. હસ્ત નક્ષત્રની અંદર એટલે કે મિત્રો હવે પછીના અમુક ભાગોની અંદર ગાજવીજ સાથેના મિત્રો અમુક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. તેમજ મિત્રો ખાસ કરીને નવરાત્રી દરમિયાન પણ મધ્ય ભાગમાં મિત્રો તડકા પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નવરાત્રીના અંતમાં મિત્રો ફરી એકવાર હાથીઓ નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રમાં સંધિકાળ દરમિયાન વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો વાત કરીએ તો તેઓએ કહ્યું છે કે પ્રચંડ વાવાઝોડા બનવાની શક્યતા પણ અત્યારે જોવા મળી છે. પછીના દિવસોમાં મિત્રો ખાસ કરીને આગાહી રહેશે, અસરો જોવા મળશે. પછી મિત્રો ખાસ કરીને પશ્ચિમી વિક્ષેપો એટલે કે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના ભાગરૂપે અરબી સમુદ્રમાં મિત્રો ભેજના પ્રમાણે માવઠા થવાની પણ શક્યતા હવે આગામી દિવસોમાં વધશે. વધુ ખાસ કરીને મિત્રો માવઠા પણ અત્યારે જોવા મળી શકે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, તેવી પણ અત્યારે સંભાવના દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો સમંદરની અંદર પણ ખાસ કરીને મિત્રો અત્યારે ફરી એકવાર વરસાદી જોવા જોવા મળી શકે છે આગાહી. સાથે ભૂ મધ્ય ભાગમાંથી પણ અત્યારે વરસાદની સંભાવના જોવા મળી છે. માવઠાનું પણ અત્યારે પ્રમાણ હવે વધી શકે છે. ઓક્ટોબર મહિનાની અંદર માવઠાની સંભાવના વ્યક્ત કરી છે મિત્રો. ખાસ કરીને રાજ્યની અંદર હવે જોઈ શકો છો કે ત્રણથી પાંચ ઓક્ટોબરની વચ્ચે આગાહી હતી. એ રીતે મિત્રો વરસાદની હવે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે. સાતથી બાર તારીખના વચ્ચે પણ મિત્રો હવે વરસાદની સંભાવના રહેલી છે. તેવી જ રીતે મિત્રો સત્તરથી લઈને ત્રીસ ઓક્ટોબર સુધીની અંદર પણ વાતાવરણમાં મોટા ફેરફાર થશે. ઓક્ટોબર મહિનાની અંદર પણ મિત્રો બે વાવાઝોડાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તેવી સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. તે જ રીતે મિત્રો અત્યારે ચૌદથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબરની અંદર પણ ફરી એકવાર વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સાત તારીખથી લઈને મિત્રો તેર તારીખ વચ્ચે પણ મોટી હલચલો સક્રિય થશે સંભાવના જોવા મળી રહી છે. અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ પણ અરબ અરબ સાગરની અંદર પણ મિત્રો વાવાઝોડું બનવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો અરબ સાગરની અંદર મિત્રો બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં પણ cyclone બનવાની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. માવઠાની પણ અત્યારે સંભાવના વ્યક્ત કરી છે. સાથે.